નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ફેબ્રુઆરી બે હજાર પચીસ માસનું પેન્શન કેટલું મળશે. મિત્રો, નાણાકીય વર્ષ શરૂ થઈ ગઈ છે, શું તેમાં બાબતે પગાર પેન્શન વધારો થશે? તો મિત્રો, તમે જાણો છો તે ફેબ્રુઆરી પેન્શન જે ફેબ્રુઆરી માસનું પેન્શન જે પહેલી માર્ચે પહેલી માર્ચે મળે છે. તો મિત્રો, આજે પહેલી માર્ચ છે. તો આપણે આજના વિડીયોમાં વાત કરીશું ફેબ્રુઆરી માસનું ફેબ્રુઆરી માસનું પેન્શન કેટલું તમારા ખાતામાં જમા થશે. સંપૂર્ણ વિડીયો આજના વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, ચર્ચા કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે, એ લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, આવશે જોઈન થઈ જજો તમને ચેનલમાં. મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે મિત્રો, તમે જો પેન્શન ધારક છો, તમે જાણો છો તમારે પેન્શન હરેક મહિના પહેલી તારીખે મળે છે. તો મિત્રો, જે પણ મહિનો હોય, જે પણ મહિનો છે, જે પણ મહિનો જે છેલ્લા દિવસે, દાખલા તરીકે મિત્રો ફેબ્રુઆરી મહિનો છે ને ફેબ્રુઆરી અઠ્યાવીસ ફેબ્રુઆરી છેલ્લો દિવસ આવે છે, એ દિવસે આપણે વિડીયો બનાવી જાણ કરી છે. પરંતુ મિત્રો, બહાર જવાના કારણે એ દિવસ એટલે ગઈકાલે વિડીયો ન બનાવી શકું, આજે વિડીયો બનાવું છું. આ મિત્રો, હર હરેક મહિનાની છેલ્લી તારીખે આપણે વિડીયો બનાવી જાણ કરીશું તમારે તે મહિનાનું પેન્શન તમારા ખાતામાં કેટલું જમા થશે. તો તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. એટલે ફેબ્રુઆરી બે હજાર પચીસ માસનું તમારા પેન્શન, ફેબ્રુઆરી બે હજાર પચીસ માસનું પેન્શન તમારા ખાતામાં કેટલું જમા થશે. તો મિત્રો, સૌપ્રથમ તમે જણાવી દઉં કે જે તમારા એક બે એટલે તમારા મિત્રો જાન્યુઆરી જાન્યુઆરી માસનું જે પેન્શન તમારા ખાતામાં જમા થયું હતું તે જ પેન્શન તમે આ મહિનામાં ફેબ્રુઆરી માસમાં તમારા ખાતામાં જમા થવાનું છે. મિત્રો, ફેબ્રુઆરી બે હજાર પચીસ માસનું જે બે એક બે એટલે એક જાન્યુઆરી માસનું જે પેન્શન તમારા ખાતામાં જમા થયું છે તે જ પેન્શન તમારા આ મહિનામાં ખાતામાં જમા થવાનું જ છે. એ તમારું મૂળ પેન્શન મિત્રો, તમે જાણો છો, તમને ખ્યાલ છે મૂળ પેન્શન, ત્યાં મૂળ પેન્શન ત્રેપન ટકા પ્લસ એક હજાર મેડિકલ એલાઉન્સ, આ ત્રણનો સવાલ થશે. તે ત્રણ સવાલ તમે જે મૂળ પેન્શન હશે. સાથે સાથે મિત્રો, તમારે જે કોમ્પ્યુટેશનની રકમ, કોમ્પિટિશન કોમ્પિટિશન રકમ રકમની બાદ થતી હોય તે પણ બાદ કરવાની રહેશે. સાથે સાથે મિત્રો, તમે જાણો છો તેમ કોમ્પિટિશન રકમ જે આવકવેરાની થતી હોય મિત્રો, આવકવેરા એ પણ બાદ કરવા, આવકવેરો થતો હોય મિત્રો, આવકની રકમ એ પણ તમારે બાદ કરવાની રહેશે. આમ આમ મિત્રો, તમારા જે ફેબ્રુઆરી બે હજાર પચીસનું જે રેગ્યુલર પેન્શન, મૂળ પેન્શન જે આવે છે તે જ પેન્શન તમારા ખાતામાં જમા થવાનું છે આ મહિનામાં. સાથે સાથે મિત્રો, બીજા પણ ઘણા પ્રશ્નો જોવા મળી રહ્યા છે કે તમે જાણો છો કે ઉંમર આધારિત પેન્શન વધારો, આ પણ મિત્રો ઉંમર ઉંમર આધારિત પેન્શન વધારો પણ મળશે. મિત્રો, ઉંમર આધારિત પેન્શન વધારો જો તમારો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં મિત્રો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં તમારા જો ઉંમર આધારિત સમયગાળો પૂર્ણ થતો હશે એંસી પંચ્યાસી, તો તમારા એના પર ઉંમર આધારિત પેન્શન વધારો તમારા ખાતામાં જે જે વધારો થતો છે તે વધારો તમારા ખાતામાં જમા થશે. સાથે સાથે મિત્રો, ત્રીસ જૂનનો ઇજાફો, તમે જાણો છો કે ત્રીસ જૂનના ત્રીસ જૂનનો જે ઇજાફો છે તેના ઘણા બધા યુટ્યુબ પર વિડીયો ચાલી રહ્યા છે, ત્રીસ જૂનના વધારાના કારણે મળી ગયો છે. પરંતુ મિત્રો, ત્રીસ જૂનના વધારામાં ત્રેવીસ પાંચની જે તફાવત થતો છે મિત્રો, ત્રેવીસ પાંચથી જે તફાવત થતો છે તે તફાવત જે તેમને મળવાનું છે ત્રેવીસ પાંચથી જે તફાવત છે તે ત્રેવીસ પાંચ તમારા ખાતામાં તમારા જમા જમા થવાના છીએ. તો મિત્રો, એટલું બાબત ધ્યાન રાખજો. કૌટુંબિક પેન્શન બાબત ઉંમર, કૌટુંબિક પેન્શન હોય, તમારા જે પતિ કે પતિ કે પત્ની જે વિધવા જે થઈ ગયા હોય અને જે થઈ ગયા હતા બટ પહેલી તારીખ તેર વર્ષ પૂર્ણ થયા હોય અને જે સમય થતો હોય તો પણ તમને તમને ખાતામાં તમારે જમા થશે મિત્રો. તો આટલું બાબત ધ્યાન રાખજો. ફેબ્રુઆરી બે હજાર પચીસ માસનું જે પેન્શન તમારા ખાતામાં મૂળ પેન્શન પ્લસ મૂળ પેન્શન તમારા મૂળ પેન્શન પછી ત્રેપન ટકા પ્લસ મેડિકલ એલાઉન્સ એક હજાર રૂપિયા, આનું તમારે સરવાળો કરવાનો રહેશે મિત્રો. સરવાળો કરવા જો કોમ્પિટિશન રકમ કપાત થતી હોય તો કપાત કરવાની છે, આવક આવક કપાત કરવાની છે. આ મિત્રો એટલું બાબત ધ્યાન રાખજો. આ તમારું મૂળ પેન્શન તમારા ખાતામાં જમા થશે. સાથે સાથે મિત્રો, આમાં કંઈ વિશેષ વિશેષ કોઈ ભથ્થું કે વિશેષ કોઈ અન્ય કોઈ તમારા ખાતામાં જમા થવાનું છે, કારણ કે નવા નાણાકીય વર્ષે આ નાણાકીય વર્ષનું પહેલું તમારું પહેલું પેન્શન કહી શકાય, પહેલું પેન્શન, કારણ કે તમે જાણો છો જે ફેબ્રુઆરી મહિનો છે, આવતા મહિનો આવતા વર્ષ કહી શકાય, પરંતુ હવે નવું વર્ષ ચાલુ કહી શકાય માર્ચ વર્ષ. તો મિત્રો, માર્ચ સાહિત્ય નવ નાણાકીય વર્ષમાં પહેલું પેન્શન તમારું મૂળ પેન્શન મળશે. મૂળ પેન્શન જે તમારે એક લાખ મિત્રો, તમે સિમ્પલ સમજાવું, તમારા એક બે એટલે કે તમારા ફેબ્રુઆરી એટલે માર્ચ જાન્યુઆરી મિત્રો, જાન્યુઆરી મહિનામાં જે તમારું પેન્શન તમારા ખાતામાં જમા થયું હતું તે પેન્શન તમને આ ખાતામાં જમા થવાનું છે. આમાં કોઈ વિશેષ લાભ કે વિશેષ માહિતી, તમારા લાભ કે વિશેષ કંઈ પણ અપડેટ આમાં થયું છે. મૂળ પેન્શન ત્રેપન ટકા, મોંઘવારી ભથ્થું પ્લસ મોંઘવારી ભથ્થું પર એક હજાર મેડિ મેડિકલ એલાઉન્સ, તો આટલું તમારા ખાતામાં જમા થવાનું છે મિત્રો આ આજે. તો મિત્રો, આ હતી આજની મહત્ત્વની અપડેટ. આવીને અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, વીડિયો પર લાઇક કરવાનું ભૂલશો નહીં. તમને હરેક મહિનાની છેલ્લી તારીખે વીડિયો બનાવીને જાહેર કરવામાં આવશે તમારા મહિનામાં કેટલું પેન્શન મળશે. તો આપણી આ ચેનલને GUJARATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરવાનું ભૂલશો નહીં મિત્રો. આભાર તમારો.